ઉનાળામાં મળવાવાળું એક એવું ફળ જેને આપણે ફળોનો રાજા કહે છે. ખાવામાં તો એટલો ટેસ્ટી હોય છે. કેરી કાચી હોય યા પાકી, તમે કેરી ખાઈ એના અંદરના જે બીજ નીકળે છે, જેને આપણે ગોટલી કહે છે, એને તમે બિલકુલ ન ફેંકતા. આજ હું તમને કેરીના ગોટલાના જે બીજ છે એને પીસી પાવડર કરી એનો એટલા ઉપયોગ બતાડીશ. તમે યદિ ઉપયોગ કરી લેશો તો સૌથી પહેલાં મોટો એક ફાયદો મળશે. શરીરમાં વિટામિન બી ટ્વેલ્વની યદિ ઉણપ હશે એ દૂર થશે, કારણ કે કેરીના અંદર vitamin A, vitamin C, vitamin E, potassium, zinc અનેક એવા પોષક તત્વો હોય છે. એ તમારા શરીરમાં અનેક પોષક તત્વોની પૂર્તિ કરી અને એના અંદર vitamin B two, B six, B twelve પણ હોય છે. તો શરીરમાં તમારે વિટામિન બી ટ્વેલ્વની ઉણપને પણ દૂર કરશે. એની બાદ તમને બેથી ત્રણ બીજા ઉપયોગ પણ બતાડીશ. વિડીયોને અંત સુધી જોઈ અને આનો પૂરો લાભ લઈ લેજો. તમારા દાંતને ધોરા ચમકાવવા માટે મોંથી જે દુર્ગંધ આવતી હશે એને પણ તમે કેમ દૂર કરી શકો છો એની પણ હું તમને જાણકારી દઈશ. હું Kalpana Rathod, acupressure acupuncture therapist, diploma in alternative medicine. સૌથી પહેલાં તમે જ્યારે ભોજન કરો છો તો જે સલાદ બનાવો છો, કેરીના ગોટલાને પીસી પહેલાં સુકાવી લેજો, પીસી એનો પાવડર કરી લેજો. સલાદ ઉપર કેરીના ગોટલાના પાવડરને છાંટી એ સલાદને યદિ તમે દરરોજ લેશો, તમારું પાચન તંત્ર સુધરશે, સાથે વિટામિન બી ટ્વેલ્વની ઉણપ પણ દૂર થશે, કારણ કે પ્રચુર પ્રમાણમાં એમાં વિટામિન બી ટ્વેલ્વ પણ હોય છે. બીજો ઉપયોગ તમે એમ કરી શકો છો, સવારે ઉઠી અને જ્યારે તમે બ્રશ કરી લો છો એની બાદ થોડા પાણીમાં એક નાની ચમચી, વધુમાં વધુ પાંચ ગ્રામ જેટલો કેરીના ગોટલાને પાવડરને ઘોલી અને એને તમે પી લેજો. અનેક પોષક તત્વો મળશે, સાથે વિટામિન બી ટ્વેલ્વની ઉણપ પર દૂર થશે. ત્રીજો ઉપયોગ તમને એ કરવો છે, કેરીના ગોટલાના પાવડરને તમે એમાં થોડું મીઠું, ચપટીક મીઠું નાખી, ચપટીક હળદરનો પાવડર નાખી દાંત ઉપર તમે સરસથી ઘસી લેશો. દાંતમાં તમને જે મોંથી દુર્ગંધ આવતી હશે, સડો થઈ ગયો છે, કીડો લાગી ગયો છે, કારુપણું આવી ગયું છે, દાંત પીળા થાય છે, એ બધી શિકાયત દૂર થશે. પણ તમને દરરોજ આનો ઉપયોગ કરવો છે. વધુથી વધુ લોકોને શેર કરો, કારણ કે અત્યારે આપણે કેરી ખાઈને ગોટલા ફેંકી દઈએ છે. આપણે કેરીના ગોટલાને સહી તરીકાથી ઉપયોગ કરી સ્વાસ્થ્ય લાભ મેળવી શકે છે. સ્વસ્થ રહો, મસ્ત રહો, ખુશ રહો.